કોંગ્રેસના આગેવાનો છે તેમના દ્વારા આરટીઆઈ પણ ઘણા સમય પહેલા કરવામાં આવી હતી.
જી, એ મને મળેલી માહિતી પ્રમાણે સ્ટોર છે એનું બે હજાર પંદરની અંદર કંઈક ટેન્ડર થયેલું હતું, ત્યારે હું અહીંયા હતો નહીં. મેં અત્યારે માહિતી લીધી છે અને આપ સૌને ખ્યાલ છે એ રીતે કે હેલ્થ મિનિસ્ટરશ્રીના ધ્યાનમાં આવતા અમને એમની સૂચના મળેલી છે કે ભાઈ, આ મેડિકલ સ્ટોર છે એમને ખાલી કરાવો. એટલે અમે એ મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવી દીધેલી છે અને એ ટૂંક સમયની અંદર મેડિકલ સ્ટોર ખાલી થઈ જશે અને અમે એને જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ સ્ટોરને સોંપી દઈશું.
સાહેબ, કેટલીક દવાઓ સિવિલ હોસ્પિટલમાં નથી, આક્ષેપ થઈ રહ્યા છે, શું કહેશો?
ના, મોટાભાગની દવાઓ સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ છે.
સાહેબ, આ જે મેડિકલ છે, આપ કહો છો મોટા ભાગની જે દવાઓ છે, પણ આ મેડિકલે લોકોની રાઉન્ડ the clock line જોવા મળે છે અને એ દર્દીઓ સાથે અમે વાત કરી, એ દર્દીઓ એવું કહે છે કે મોટા ભાગની દવા નથી, અમે અહીંયા લેવા આવ્યા છીએ.
જી, એટલે એના વિશે તો મને ખ્યાલ નથી. સ્ટોર મેં પૂછેલું, મને માનનીય આરોગ્ય મંત્રીશ્રીએ પણ પૂછેલું અધિક્ષકશ્રીને, અમે કેટલી દવાઓ અવેલેબલ છે એનું અમે એમને લિસ્ટ આપેલું હતું. જેટલી દવાઓ અવેલેબલ નથી એ તમામ દવાઓ સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવવા માટે પણ અમે એમને જાણ કરેલી છે.
આ કોના નામની છે આ જે મેડિકલ સ્ટોર છે?
મેડિકલ સ્ટોર કોઈ ટ્રસ્ટના નામે છે, મને બહુ ખ્યાલ નથી.
સાહેબ, જે દવાઓ છે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા લખી દેવામાં આવે છે અને ના છૂટકે અહીંયા પ્રાઇવેટમાંથી લેવી પડે છે દર્દીઓ.
નહીં, સરકાર સરકાર
જેટલા દર્દીઓ એવા એક થી બે દવાઓ છે એ જ લખી દીધી, બાકી અહીંથી જ લેવી પડી મોટા ભાગના.
સરકારી નિયમ મુજબ ધારો કે કોઈને દવા સરકારી ડૉક્ટર લખી શકતા હોય કે પ્રાઇવેટ ડૉક્ટર લખતા હોય તો એને જનરિક નામે જ લખવાની થાય છે. જે દવા કોઈ પણ સ્ટોરમાંથી, જનરિક મેડિકલ સ્ટોરમાંથી પચાસ, સાઠ, સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ સાથે મળી શકે છે.
પણ સાહેબ, ખાસ સ્પષ્ટ લખેલું છે, "No stock, we have a no stock" એવું લખેલું છે મેડિકલ.
સાહેબ.
હા, એટલે જે ધારો કે દવા સેન્ટ્રલી સપ્લાય ન આવતી હોય તો એ લોકોએ નો સ્ટોક છે એવો જવાબ આપેલો હોય.
સાહેબ, આ દવા મેન્ટેન, સ્ટોક મેન્ટેન કરવા માટેની કોઈ ટીમ છે આપણી પાસે? કેમ કે જો ગળાની, એક મિનિટ સર, અમે બધા દર્દી સાથે જે વાત કરી એની વાત તમને કરું.
જી સર, આપણી પાસે
ગળાની દવા નથી, પગની દવા નથી, માથાની દવા નથી, તમામ પ્રકારની દવા ન, અમુક દવા ન હોવાના કારણે આ મેડિકલ, પ્રાઇવેટ મેડિકલમાં આવવું પડે છે દર્દીઓને. એટલે એવું કોઈ સ્ટોક મેન્ટેન કરવા માટેની આપણી પાસે ટીમ અથવા તો કોઈ એવા જવાબદાર અધિકારી છે?
છે. મારી પાસે સેન્ટ્રલ મેડિકલ સ્ટોરની અંદર એક મેડિકલ ઓફિસર ઉપરાંત બીજા સોળ ફાર્માસિસ્ટ મેં મૂકેલા છે કે જે લોકો આ સ્ટોક મેન્ટેન કરી રહ્યા છે.
અચ્છા, તો એ લોકો આપના સુધી વાત પહોંચાડે છે દવા નથી?
હા, જ્યારે પણ સ્ટોક ખલાસ થાય અથવા તો કોઈ એવી દવા હોય કે જે એફડીની અંદર ઉપલબ્ધ ન હોય ત્યારે એ લોકો જ્યારે જાણ કરે.